વડોદરા પુલ દુર્ઘટના બાદ સરકારે રાજ્ય અને નેશનલ હાઈવે પરના તમામ પુલોનું નિરીક્ષણ શરૂ કર્યું છે. જો કે માત્ર રોડ બ્રિજ જ નહીં, પરંતુ ટ્રેનમાં મુસાફરી કરતા લોકોની સુરક્ષા પણ એટલી જ મહત્વપૂર્ણ છે. ત્યારે ઓગણીસો તેરમાં બનેલી ત્રેસઠ કિલોમીટર લાંબી બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેન લાઇન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેના પાટા અત્યંત જૂના અને જોખમી જણાઈ રહ્યા છે. ડાંગ જિલ્લાના ડુંગરડા નજીક અંબિકા નદી પર આવેલો સો વર્ષ જૂનો વઘઈ બીલીમોરા નેરોગેજ ટ્રેનનો રેલવે બ્રિજ તાત્કાલિક રિપેર કરવાની સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને મુંબઈ સેન્ટ્રલ ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર પંકજ સિંઘે સાત જુલાઈએ દક્ષિણ ગુજરાતની ઐતિહાસિક બીલીમોરા વઘઈ નેરોગેજ લાઇનનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે રોજિંદી કામગીરીની સમીક્ષા કરી, ટ્રેકની સ્થિતિ અને જાળવણીના ધોરણોનું મૂલ્યાંકન કર્યું અને સુરક્ષા પ્રોટોકોલ પર વિશેષ ભાર મૂકવાની સૂચનાઓ આપી હતી. ચોમાસાને ધ્યાનમાં રાખીને અંબિકા નદી પરના જૂના રેલ બ્રિજના થાંભલાઓને મજબૂત કરવામાં આવ્યા છે. જો કે આ બ્રિજ પર ટ્રેનને દસ કિલોમીટર પ્રતિ કલાકની ધીમી ગતિએ ચલાવવાની સૂચના આપવામાં આવી છે, જે તેની નબળી સ્થિતિ દર્શાવે છે. બ્રિજ પરના ટ્રેકને પકડી રાખતા લાકડાના સ્લીપર એટલા સડી ગયા છે કે તેમાંથી ખીલા બહાર નીકળી ગયા છે. કેટલીક જગ્યાએ રબરના પેકિંગ મૂકીને કામ ચલાવવામાં આવી રહ્યું છે, જે એક મોટી ચિંતાનો વિષય બનવા પામ્યો છે. ડાંગના સ્થાનિક લોકો ઉપરાંત આ ટ્રેનનો ઉપયોગ ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓ પણ કરે છે. આવી પરિસ્થિતિમાં લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા અહીં સમારકામનું કાર્ય હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. રેલવે અધિકારીઓ અને રાજ્ય સરકારે આ મામલે તાત્કાલિક અને કડક પગલાં લેવા જોઈએ, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ટાળી શકાય. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ ગંભીરતાને સમજીને તાત્કાલિક કાર્યવાહી કરશે કે કેમ.
મારું નામ ખાલપાભાઈ જાનુભાઈ ચૌધરી, બોરી ગાવઠાનો વતની છું. આમ વઘઈથી ઝાવડા રોડ પર આવેલું ગામ છે. અત્યારે વઘઈથી જતાં ડુંગરડા નેરોગેજ લાગુ પડે છે અને એ નેરોગેજ ખૂબ જૂનામાં જૂની, આશરે કદાચ સો વર્ષ પહેલાંની હશે. અને જે પાટાઓ જે છે એમાં લાકડાઓ ગોઠવેલા છે અને એ લાકડા સો વર્ષ જૂના વરસાદમાં કોવાઈ ગયેલા છે અને ક્યારે એની દુર્ઘટના બની શકે એ એક જોખમ લાયક છે. અત્યારે હાલ જોઈએ છે ત્યારે ઘણી બધી દુર્ઘટનાઓ બનેલી છે.
અને અમને પણ એવું લાગ્યું છે કે આ નેરોગેજમાં પણ આ જો મરામત કરવામાં ન આવે તો આવી ઘટના બની શકે. એટલા માટે અમે પણ રેલવે તંત્રને સજાગ કરવા માગીએ છીએ કે વહેલી તકે મરામત કરાવે અને આવી દુર્ઘટનાથી લોકોની જાનહાનિને બચાવે.
Bureau report, Tapi Swaraj news, Dang.